નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના ધનસુરા, બાયડ અને ડેમાઈ જેવા મુખ્ય નગરોમાં બાયપાસ અને પિલ્લર પર ઓવરબ્રિજ બનાવવાની જરૂરિયાત છે તેવું સાંસદ શોભનાબેન બારૈયાએ મંત્રીનું ધ્યાન દોર્યું છે. આજરોજ લોકસભામાં શૂન્યકાળ દરમિયાન સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના ઈડર બડોલી 14.2 કિલોમીટર બાયપાસ માટે રૂપિયા 705.09 કરોડની માતબર રકમ ફાળવવા બદલ આપણા સૌના આદર્શ અને લોકપ્રિય શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયાએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો અને કેન્દ્રીય સડક અને પરિવહન મંત્રી નીતિન ગડકરીનો સાબરકાંઠા અરવલ્લી લોકસભાના સૌ નાગરિકો વતી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. આ દરમિયાન સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના મહત્વપૂર્ણ પ્રશ્નોની રજૂઆત કરી, જેમાં રાષ્ટ્રીય રાજમાર્ગ 848 કે જે આણંદ નડિયાદથી શરૂ થઈને કઠલાલ, કપડવંજ, મોડાસા, બાયડ, ડેમાઈ અને ધનસુરા થઈ પ્રસિદ્ધ તીર્થધામ શામળાજીને જોડે છે, જેને ચાર લેન કરવાના કાર્યને ઝડપથી શરૂ કરવા અંગે મંત્રીનું ધ્યાન દોર્યું છે. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં વાત્રક નદી પર પુલ અત્યંત જર્જરિત સ્થિતિમાં હોય તેના નવીનીકરણ માટે પણ રજૂઆત કરી છે. તો અરવલ્લી જિલ્લાના ધનસુરા, બાયડ અને ડેમાઈ જેવા મુખ્ય નગરોમાં બાયપાસ અને પિલ્લર પર ઓવરબ્રિજ બનાવવાની જરૂરિયાત છે તે બાબતે પણ મંત્રીનું ધ્યાન દોર્યું છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.